એકી અવાજે એમના પરિવાર સાથે આખું રાષ્ટ્ર ઊભું છે. ત્યારે આજે સૌ આપણે 2 મિનિટનું મૌન, મીણબત્તી લઈ ઊભા થઈ અને મૌન પાળીશું અને પ્રાર્થના કરી અને તમામ મૃતકોને આજે આપણે શ્રદ્ધાંજલિ પાઠવશું. સૌ ઊભા થઈ. સમયે આજે આપણા ભારતની અંદર અનેક રાજ્યના લોકો કાશ્મીર ગયા, ત્યાં પોતાના પરિવાર સાથે એક ફરવા માટે ગયા, હસતા ખીલતા, અને મિનિટોની અંદર આવું નરસંહારનું જઘન્ય કૃત્ય કરીને દેશ આખો સ્તબ્ધ છે. દરેકને એક રાષ્ટ્રના દરેક વ્યક્તિ પારિવારિક ભાવનાઓ જ્યારે આપણે જોડાયેલા અરેરાટી થઈ જાય, ત્યારે આજે આ સત્સંગ સભા, આજે કથાની અંદર આજે વ્યાસપીઠની ઉપર બિરાજમાન પૂજ્ય દાદા અને આપ સૌ ભક્તો જ્યારે આવી પવિત્ર ભાવનાઓથી અહીંયા પ્રાર્થના માટે ભેગા થયા છીએ, ત્યારે આજે જે આતંકવાદી હુમલો થયો એ પછી શોક, લોકોના દિલ દ્રવી ઉઠ્યા છે. આ એક માનવતા વિરુદ્ધનું કૃત્ય કરનાર હરહંમેશના માટે પૃથ્વીનું નિર્માણ થયું ત્યારથી આજ સુધી કોઈને કોઈ રાક્ષસી કૃત્ય કરનારા અને પછી સત્યનો વિજય થતો હોય છે. જ્યારે જ્યારે ધર્મ ઉપર, સમાજ ઉપર, રાષ્ટ્ર ઉપર અસુરી વૃત્તિના લોકો હાવી થઈ અને અનેક ઓમ.
આજે આ વ્યાસપીઠને આપણે